ગુજરાત સરકાર કોઈ મુદ્દે જાગી તો ખરી. Puja Khedkar કાંડ પછી હવે ગુજરાત વહીવટી તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ગુજરાતના પાંચ આઈએએસ અધિકારીઓના ફરીથી હવે મેડિકલ ટેસ્ટ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ખોટા દિવ્યાંગ સર્ટિફિકેટના આધારે સિવિલ સર્વિસમાં ભરતી થયાની રજૂઆતના પગલે હવે તપાસ આરંભાઈ છે. હવે આ પાંચ આઈએએસ અધિકારીઓમાંથી કોના પર લટકતી તલવાર છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. મહારાષ્ટ્ર કેડરની બે હજાર બાવીસ બેચની બોગસ આઈએએસ ઓફિસર Puja Khedkarને લઈને કેટલાક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. તેમની વચ્ચે હવે બીજા અધિકારીઓ પણ શંકાના દાયરામાં આવ્યા છે અને તપાસનો રેલો ગુજરાત તરફ આવ્યો છે. ગુજરાતમાં વિકલાંગના સર્ટિફિકેટના આધારે સરકારી ઓફિસર બન્યા હોય તેવા લોકોએ ફરીથી મેડિકલ ટેસ્ટ આપવો પડશે, જેથી શંકાનું સમાધાન થઈ શકે. ગુજરાતમાં ઓછામાં ઓછા પાંચ આઈએએસ અધિકારીઓએ તેમના ડિસેબિલિટી સર્ટિફિકેટ રીચેક કરાવવા પડશે. યુપીએસસી ઓલ ઇન્ડિયા સર્વિસના તમામ અધિકારીઓના ડિસેબિલિટી સર્ટિફિકેટની ચકાસણી કરવા પણ કહ્યું છે. તેથી અધિકારીઓનું ફરીથી મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. અત્યારે ગુજરાતમાં સાત આઈએએસ અધિકારીઓ વિકલાંગ છે, જેમાંથી પાંચ આઈએએસ અધિકારીઓના ફરીથી મેડિકલ ટેસ્ટ કરવા વહીવટી તંત્રએ આદેશ કર્યો છે. આ અધિકારીઓના medical test Ahmedabad civil hospital અને એમ્સમાં થાય તેવી પણ સંભાવના છે. આ પાંચ અધિકારીઓ પૈકી એક અધિકારી રાજ્યના વહીવટી તંત્રમાં ઉચ્ચ હોદ્દા પર છે. ફરીથી થનારી મેડિકલ તપાસમાં અનફિટ જાહેર થાય તો નોકરી જાય તેવી પણ શક્યતા છે. ગુજરાતના પાંચ અધિકારીઓની ફરીથી મેડિકલ તપાસના બહાર આવેલા અહેવાલથી હાલ તો અધિકારીઓમાં પણ ભારે ચર્ચા છે. દિવ્યાંગ સર્ટિફિકેટના આધારે ગુજરાતમાં સાત આઈએએસ અધિકારીઓ અત્યારે ફરજ બજાવે છે, જેમાં ઓગણીસો સત્તાણુંની બેચના સોનલ મિશ્રા, બે હજાર છની બેચના રવિ અરોરા, બે હજાર સાતની બેચના સંદીપ સાંગલે, બે હજાર તેરની બેચના મનીષકુમાર બંસલ, બે હજાર અઢારની બેચના સુશ્રી સ્નેહલ ભાપકર, બે હજાર વીસની બેચના જયંત કિશોર મંકાલે અને બે હજાર બાવીસની બેચના અમોસ અવાટે. હવે જે વિકલાંગ અધિકારીઓ છે તેમના મેડિકલ ટેસ્ટ ફરીથી કરવામાં આવશે. ગુજરાત સરકાર પણ આ બાબતમાં સજાગ બની છે. ગુજરાતમાં જેમણે ડિસેબિલિટીના સર્ટિફિકેટ આપ્યા છે તેવા તમામ આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ ઓફિસરોના સર્ટિફિકેટ ચકાસવામાં આવશે અને નવેસરથી મેડિકલ ટેસ્ટ આપવો પડશે. તેમની મેડિકલ એક્ઝામ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવશે. તેમણે પોતાની વિકલાંગતાના નવા પ્રમાણપત્ર યુપીએસસીને મોકલવાના પણ રહેશે. ગુજરાતમાં જે પાંચ આઈએએસ અધિકારીઓના મેડિકલ ટેસ્ટ કરવામાં આવવાના છે તેમાંથી એક વરિષ્ઠ અધિકારી છે, જ્યારે ચાર જુનિયર અધિકારીઓ છે. વરિષ્ઠ અધિકારીએ પોતાના વિકલાંગતા તરીકે દ્રષ્ટિની ખામીનું કારણ આપ્યું છે. Puja Khedkarના કિસ્સા પછી ગુજરાતમાં પણ વિકલાંગતા અને જાતિના સર્ટિફિકેટની ખાસ ચકાસણી કરવી જોઈએ તેવી વાતો પણ થઈ રહી છે.
મહારાષ્ટ્રમાં Puja Khedkarના કેસ પછી યુપીએસસીની વિશ્વસનીયતા અંગે પણ સવાલ થયા હતા અને યુપીએસસીના ચેરમેને પણ રાજીનામું આપવું પડ્યું. ખાસ કરીને જાતિ અને વિકલાંગના પ્રમાણપત્રોમાં ઘાલમેલ થાય છે તેવું પહેલી વખત બન્યું છે, જેના કારણે ઘણા અધિકારીઓ સામે સવાલ થઈ રહ્યા છે. ગુજરાતમાં પણ સાત જૂન બે હજાર અઢારમાં કચ્છમાં ખોડ કાપડના ખોટા સર્ટિફિકેટ રજૂ કરી શિક્ષક બનવાનું કૌભાંડ ઝડપાયું હતું. પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની ભરતીમાં ગેરરીતિ બદલ જિલ્લાના ચાર સહિત રાજ્યના સાત શિક્ષકો સામે ફરિયાદ થઈ હતી અને હોસ્પિટલ દ્વારા ખોટા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ત્યારે ઘણા અધિકારીઓ સામે હાલ સવાલ થઈ રહ્યા છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.